ફોન ઉપર. તો હેલો ફ્રેન્ડ્સ, તો આ કિરણ, તો સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. અને અહીંયા નિધિબેન ને વિભુબેન જો એન્જોય કરે છે, રજા પડી ગઈ છે. આજે મંગળવારને સત્તર તારીખ. જો નિધિ મોઢા પર આવશે. તો તમે બધા કેમ છો, મજામાં? અહીંયા અમારા નિધિબેન ને વિભુબેન તો એન્જોય કરે છે. જો
ઈ ન્યા નહીં જાય આમ બે.
અમારા નિધિબેન ને જો બસ અગાસી પર ગયા. ભલે આ બાજુ આવ દે નીધુ. આવી ગયો, હાલો. તો નિધિબેન ગયા અગાસી પર, તો આપણે પણ જઈશું અગાસીમાંથી. તો આવું કંઈક છે. જો નિધિબેન રમે છે અહીંયા, જો ફુગા ઉડાડે છે. આવો વહી ગઈ ને ઉપર. કેમ છે તબિયત પણ?
તમે કઈ અટક તમારી? શિયાળ. હે શિયાળ.
તો શોભાવડમાં આજે બહુ જ વરસાદ આવ્યો છે. તો તમે જોઈ શકો છો અમારા ફળિયામાં કેટલું પાણી ભરાણું છે. તો બહુ જ્યાદા વરસાદ, યાની કે બારિશ આવી હે. તો તમે જોઈ શકો છો યહાં પે પાણી, જો વરસાદ આવ્યો છે બહુ જ્યાદા. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. તો જો મસ્ત એવો વરસાદ આવે છે. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવ્યા છીએ વિભુને એને લેવા માટે. તો જો એને રજા પડવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આવ્યા છીએ મોટી ગાડીની લેવા માટે. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે વિભુને એને લેવા આવ્યા છીએ. તો વરસાદ બહુ છે એટલે મોટી ગાડી લઈને આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો અને રજા પડવાનો ટાઈમ જ છે. તો આપણે હમણાં રજા પડે પછી જઈ ગાડી લઈને ઘરે. તો બહુ વરસાદ આજ તો આવ્યો બહુ જ તે. તો જો એને બધા ગાડીઓ લઈને જ લેવા આવ્યા છે. તો તમે જોઈ શકો છો રજા પડવાનો ટાઈમ જ છે. તો હમણાં રજા પડે એટલે આપણે બતાવી તમને. તો ચાલો હવે રજા પડવાનો ટાઈમ છે, હમણાં જઈએ આપણે, નીકળીએ.
કાલે સાંજે પણ બહુ જ વરસાદ હતો, બહુ વીજળી અને કેટલા કડાકા અને ભડાકા હતા. અત્યારે પણ વીજળી બહુ જ થઈ છે અને બેનું પલ્લી ન જાય એટલે આપણે મોટી ગાડી લઈને આવ્યા છીએ. તો એક્ટિવામાં તો પલ્લી જાય ને કાં અહીંયા ઘડીક ઊભું રહેવું પડે તો રજા પડી જાય, પછી અહીંયા કોઈ હોય નહીં, એટલા માટે આપણે મોટી ગાડી લઈને આવ્યા છીએ. ચાલો હમણાં બેનું આવે પછી મળીએ. તો કાં ગઈ? જો અમારી નિધિ આવી ગઈ છે. ફૂમકી હસ્તી ટાટા બાય બાય કરે છે. ચાલો બેટા આવી ગયા, આવી આવો અંદર, વી આવો. મોટા બેન ક્યાં જાય છે?
મોટા બેન આવ્યા નથી લાગતા.
મોટા બેને જે દેખાતા નથી.
હમ સાચી વાત છે.
હે તમારા વૈભવી બેનની વાટે જે હે તો વિભુ બેન હજી કે દેખાતા નથી. સ્કૂલ છુટ્ટી હે, હજી કે નથી દેખાતી બેન. ને કરાવવું હોય તો હાલ. મારા વૈભવી બેન આવી ગયા છે, તો તમે જોઈ શકો છો આવે છે વિભુબેન. અહીંયા આવી. ચાલો વિભુબેન આવી ગયા.
ઓલાનું હેમંતના ભાઈનું ઘર છે ઓરું છે ને તોય તે સાયકલ લઈને આવે.
તો ચાલો આપણે ઘરે જવા નીકળી ગયા છે એ બેનુંને લઈને. બહુ વરસાદ આવતો હતો એટલા માટે. તો ચાલો બહુ ટ્રાફિક હો ગઈ હે.
ક્યાં ગયા?
કીધું હોત તો લેતા ના આવે કે દાદુ છું ને અહીંયા ઊભો.
ઈ બસમાં ગયા, બસમાં ગયા.
પણ કેવું છે કહાં સે વળના હે.
દઈને બાય દઈને બાય ઠમ.
ચાલો આપણે આવી ગયા ઘરે. તો ચાલો બેનો ઉતરો, ઘર આવી ગયું છે. શોભાવડમાં વરસાદની બગડાટી તમે જોઈ શકો છો, કેટલો વરસાદ આવે છે. ઓલા આપણે લાઈટે તમને દેખાતું છે. ઓય બાપા, બહુ વરસાદ આવ્યો છે, બહુ. નિધિ કેટલો વરસાદ આવ્યો? પડીશ તું લપસીન.
કપડે કેવા લાગે.
બહુ વરસાદ. ઓહો હો, વરસાદ કેમ પણ હે? હા. તો ચાલો વિડીયોને આપણે એન્ડ આપશું. રાત્રે બહુ જ વરસાદ હતો, વીજળી કડાકા અને વાવાઝોડું જેવું હતું. તો તમારે ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ. મળીએ પાછા નવા વિડીયો.